Hi guys, good morning, welcome to my new vlog. તમારું બધાનું સ્વાગત છે મારા નવા vlogમાં. અને ગામડાનું વાતાવરણ મોર્નિંગમાં કેવું હોય, એકદમ શાંત અને તમને મનને શાંતિ મળે એવું હોય. બતાવું જસ્ટ મિત્રો, આપણું ગામ તમે જોઈ શકો છો. સૂરજ દાદા ઉગી ગયા. આપણું ગામ છે અહીંયાથી ને આવી રીતનું છે બધું વાતાવરણ બી મસ્ત મસ્ત, એકદમ નેચરલ હોય. ને મિત્રો, આજે આપણે કલરનું કામ કરવાનું છે, તો મકાનને કલર કરવાનો છે. કલરનું કામ ચાલુ થઈ ગયું છે ને જો આપણે કલર કામ આ રીતનું કરવાનું છે, થોડાકમાં થઈ ગયું છે.
ના, બધા કઈ ભૂલી નથી જતા.
એ સામેથી ભાઈ કરતા આવે છે. આવું છે. કેમ થાય?
Happy Diwali.
Happy Diwali.
Colour વાળી.
કલર વાળી છે ભાઈ, થઈ જાય, વાંધો નહીં આવે. હવે બહારની સાઈડ કલર આવી ગયો છે કરવાનો, અંદર નીચે બધું થઈ ગયું છે. કેમ થાય કલર વાળું ભાઈ, થઈ ગયો કે?
હા, થઈ ગયું, થોડુંક છે બાકી.
હા, ત્યાં જમે હો હાલા ભાઈ.
પુના
જો આ ઉપર કલર થઈ ગયો છે બધે ને આપણે અહીંયા કામ ચાલુ છે. હવે થોડોક બાકી રહો, પછી કલરનું કામ પૂરું અને પછી લેવાનો છે ડેલાનો કલર. ઘરનો મકાનનો કલર થઈ ગયો છે ને હવે ડેલાનો વારો છે. તો જો આ કાચ પેપર છે ને અત્યારે આ બધું ઉખેડીએ છે, એ કાટ લાગી ગયેલો છે એટલે મોટભાઈ જો અહીંયા લાગેલા છે ને ભાઈ કલર લેવા જાય છે. જો આમ ડેલે ટીંગાઈ જાય ને પછી ટેબલ ફેરવી નાખવાની. આ કારીગર હેવી છે અમારે. અહીંયા કલર ઉછેડીએ છીએ ડેલાને, આ કલર ઉછળી જાય, કાટ વાળું થોડુંક છે ઉછળી જાય, પછી આપણે કલર કરવાનો છે. સમલા બાપુ જો અહીંયા ઊંધે માથે ક્યાં છે કલર ઉછેડવામાં. હેતલ બેન ને મજા આવે ને હેતલ? હે, હવે કલર મિક્સ કરવાનો છે. આપણે એશિયન પેન્ટ લઈ આવ્યા છીએ. આ કલર આપણે બનાવી નાખ્યો છે. એક ગોલ્ડન સોનેરી કલર છે ને એક રેડ કલર છે. એ ચાય આવી ગયો છે, જો આ ભાઈ પીવા મીણા છે.
બાકી છે કે
કેમ છે ભાઈ ચા?
કાંઈ નો ઘટે, બધે ભેંના દૂધની સા.
હે, અને જો આ હુકા પાણી ચાલુ છે બસ. ને સમરથ ચા આપે છે બધાને. શું કહેવાય, આ ગ્રીન ટી વાવેલી છે. ગ્રીન ટી ના પત્તાનો યુઝ કરીને આપણે ચા બનાવી છે, એટલે હાલો બધાય પીવા.
સા કડક થાય હું મસ્ત.
હા હા, કાંઈ ઘટે નહીં ભાઈ, એક નંબર ચા બને.
તને હારું
હવે ચા પાણી પી અને કલરે લાગી જશે. આપણે જો એટલું કામ તો કરી નાખ્યું ને આવડા લોકો કરે છે નીચે.
હવે હેઠો ઉતર. હજી એટલું કર્યું ને હજી કઈ છું જ નહીં એમ કેતો આવે.
હા, હજી બહુ કામ થયું નથી, હજી શરૂ જ કર્યું છે, ત્યાં થાકી ગયા.
તમે એલા જો આમ
ને સુરત ત્યાં જો મીણા આવવા રાખભા ને
ભગા બાપાની બસમાં આવ્યો મેં.
હા, ભગા બાપાની બસમાં આવ્યા છે ઈવડા.
એ ડબ્બો મારો છે. હું તારો છે? એનો આ કોથળી લઈ લે.
ફટાકડાના ભાગ પાડવાનું ચાલુ થઈ ગયા છે અને મગજમારી વાળું કામ છે થોડું. હેતલબેન ને મરચી બોમ્બ નહીં મળે.
હા, મને મરચી બમ મળશે.
પાંચ. હાલો પાંચ. આ મરસી બમ આવી ગયા.
હાલો, ભાગ પડી ગયો સમરથભાઈ કે કેટલા આવ્યા?
નોત નત પડ્યો.
હાલો, એટલા ફોર્મ આવ્યા ને હુતળિયા ને મરસી. હેતલ તારે
મારે એટલે આવ્યા. અડધા ખિસ્સામાં
કેટલા? હાલો એટલા. અમને કાલે આમાં ફોડવા દેજો.
નવરા નહીં દેવા.
લે, એમાં લે થોડાક તો દેજે પણ.
ઈ કઈ નહીં મળે.
હાલો ભાઈ, એમાંથી એને એકે નહીં મળે. તારે ઉર્વી છે? હાલો, ઉર્વિશા ને મિર્ચી બોમ આવ્યા ને એટલા આવ્યા. તો ફટાકડાનો ભાગ પડી ગયો છે ને હવે કાલે દિવાળી છે તો બધા એને હેપી દિવાળી એડવાન્સમાં. ને આવો તમે પણ ફટાકડા ફોડવા. અમારા ગામડામાં મેરાયાની પ્રથા છે તો હવે બધા મેરાયા માટે આવી ગયા છે.
આ બનાવવા માટે વડીલ હોય તો થયો.
હા હા, વડીલ.
અટાણની જનરેશન માટે આ નથી, કેમ કે આ અમે બધા અટાણની જનરેશને કીધું આ કેમ કરવાનું હોય, આ નો રહે જો આમનું આ વડીલ છે એટલે રે.
હા એમ, હા એમ, હા એમ.
એટલે વડીલનું તમે સાંભળો, માન સન્માન રાખો, એને જોવો, સમજો, બધી વસ્તુ કરો.
બોહટિયાને આપી ગયો ને આ વરજાજા છે. બોલો માત કી જય.
ખોડિયાર
હારે જ લેવાનો છે.
હાલો આગળ વધો, મગન હતા ન્યા સીધા.
Happy Diwali.
Happy Diwali.
મેઘ મેઘ રાજા દિવાળીના બાજરા તાજા, દિવાળીના બાજરા તાજા. રાજા દિવાળીના બાજરા તાજા. મિત્રો આવું કંઈક હોય ગામડામાં, આ નાનું બાળક હોય અને સાત ઘરે લઈ જવાનું હોય તો આપણે ચાર ઘર થઈ ગયા છે, હવે એકાદ બે ઘર લેવાના છે.
દિવાળીના બાજરા તાજા,
લાવો ભાઈ બોલો.
જરી કેવું જ નાખજો.
બાજરા તાજા.
આપણે 5 ઘેરે ગયા, 5 ઘેરે ગયા ને એમાંથી બધી નવી બાઈ હતી, એટલે એને ખબર ન હોય કે આ ભાઈ નવા છોકરા જન્મે એટલે આવું કરવાનું હોય ને માથે આપણે તેલ નાખે, મઠનું તેલ નાખે, મઠનું તેલ નાખે, જેથી કરીને છોકરાને રોગ ઉયો જાય.
બરાબર. યસ, મોતનું.
આ આપણે આ જૂના છે માવતર એટલે ખબર છે કે મઠનું તેલ નખાય, બાકી 4 ઘેરે જ નથી નાખ્યું.
યસ, હા બરાબર.
એટલે તમે બધા વડીલોને સમજજો, જાણજો.
કોઈને ખબર નથી.
Thank you.
તો આવી બધી પ્રથા હોય કઈ ગામડામાં. અને હવે બસ આપણે સેલા ઘરે આવી ગયા. તો આ જે પૂળો ફેરવે છે એનાથી રોગ વયો જાય એવું કહે છે બાળકને, અને હેલ્ધી રહે. હવે મેરાયું પતી ગયું છે અને ધાબાના લાડવા ચાલુ છે. હા, માપમાં લાડવા કરવા ભાઈ.
આ લાડવા છે ને સુરતમાં ન થાય, સુરતમાં 3 ગેસના બાટલા થાય.
હા, કયા લાડવા છે?
આ ધ્રાબાના લાડવા કહેવાય, ધ્રાબાના નહીં, નહીં ધાબુ નહીં, ધ્રાબાના લાડવા કહેવાય, ધાબાના નહીં.
હા, આ ધાબુ, આ ધ્રાબા નાલો.
આ લાડવા ખાય પછી આમ તાકાત બહુ આવે. શેણાના લાડવા પેલા કહેતા ને ડોલડો લાડવા કહેતા, એ ડોલડો લાડવા ખાધા હતા ને તો એના ખેતીમાં કામ થતું. હવે આપણે નથી ખાતે ખાઈ શકતા ને એટલે આપણે હીરા નથી ખાઈ શકતા.
હા, બરાબર છે.
સાંજ આવી તો હીરા ખાઈને હુઈ જાય, થાકી જાય, હું થાકી જાય. પણ આ લાડવાથી તાકાત આવતી. આ દેશી ખોરાક છે ને અત્યારે ખાલી ડાયાબિટીસ થઈ જાય.
હા, એમ. હા,
મારી દેવાને ખાધો હોય તો 400 ડાયાબિટીસ આવે. એટલે આપણા કામનું નથી, પણ આ તો વડીલો થઈને બધા બનાવીએ.
પેલા ગમે ત્યાં મેરેજ ફંક્શન હોય કે ગમે એ સગાઈ નું ગમે એ કામ હોય એટલે લાડવા બનાવતા અમારે ગામડામાં,
લાડવા હોય ને તો જમવા આવતા માણસ.
તો જ જમવા આવતા બધા. અરે અહીંયા કાજુ કરીને એવું કઈ ન હાલે, દેશી બધા ખોરાક એમ.
પેલા
હા, જો આ લાડવા બની ગયા છે. હા ભાઈ, મોટભાઈ ને આ બે ગોટ
આ પલોટવાનું કામ કરે છે આ બે ભાઈ.
ફાઇનલ થાય છે લાડવો,
ફાઇનલ થાય છે, થર્ડ પ્રોસેસ.
Third process.
ને આ શોપની બેન ને જો મીણા લાડવા બનાવવા.
કોઈને ઓર્ડર આપવો હોય તો
એલા
હા, કોઈનો ઓર્ડર હોય તો કહેજો ભાઈ.
ઘી લાવો તો
હા, એમ દેશી,
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ને તમારે 5 કિલો જો મને લાડવો બનાવવો હોય 5 કિલો, તો 5 કિલો પણ મોકલી આપીએ તમને.
અરે વાલા, 5 કિલો જોતા હોય ને તો 5 કિલો મળી જાય.
કિલો મોકલાવું.
5 કિલો મોકલાવું વાલા.
પછી આ ઓલું લે કે 5 કિલો મોકલાવું મારા વાલા.
આવી હેવેણું છે કે મોજે મોજ. તો બસ આજના વ્લોગમાં એટલું જ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.